ગ્રીન ટ્રાન્સપોર્ટેશન તરફ આગળ વધતું સુરત. સુરત પહેલું શહેર છે જ્યાં બીઆરટીએસ રૂટ પર ચાલતી બધી જ બસ ઈવીએસ. ભારતે બે હજાર સિત્તેર સુધીમાં ચોખ્ખી શૂન્ય કાર્બન દેશ બનાવવાનું લક્ષ્ય રાખ્યું છે. આ લક્ષ્યને પ્રાપ્ત કરવા માટે ગુજરાતે સ્વચ્છ અને હરિયાળી શહેરી ગતિશીલતા માટે પગલાં લીધા છે, જેમાં સુરત મ્યુનિસિપલ કોર્પોરેશનનો બીઆરટીએસ પ્રોજેક્ટ પણ મહત્વપૂર્ણ ભૂમિકા ભજવી રહ્યો છે. સુરત મ્યુનિસિપલ કોર્પોરેશને તેના માસ ટ્રાન્સપોર્ટેશન પ્રોજેક્ટમાં એક મહત્વપૂર્ણ લેવામાં આવ્યો છે, જેની શહેરમાં પર્યાવરણ અને કાર્બન ફૂટપ્રિન્ટ પર નોંધપાત્ર હકારાત્મક અસર જોવા મળી રહી છે. એસએમસી અને બીઆરટીએસ તેના તમામ તેર રૂટ પર ચાલતી ત્રણસો બાવન ડીઝલ બસોને સંપૂર્ણપણે ઇલેક્ટ્રિક બસોમાં રૂપાંતરિત કરી છે, જેનાથી વાર્ષિક અઢાર લાખ લીટર ડીઝલની બચત પણ થઈ શકે છે અને દર મહિને બસો ટન કાર્બન ડાયોક્સાઇડ ઘટ્યો છે. એટલે કે ગ્રીન ટ્રાન્સપોર્ટેશન તરફ આ સુરત આગળ વધી રહ્યું છે.
સોમનાથ મરાઠે, ટ્રાન્સપોર્ટ કમિટી અધ્યક્ષ, સુરત મહાનગરપાલિકા. સુરત મહાનગરપાલિકાની સાડા ચારસો આપણી પાસે ઇલેક્ટ્રિક બસીસ છે. આપણે ત્રણસો ને બાવન બસીસ આપણે એકસો આઠ કિલોમીટર જે કોરિડોર છે એની ઉપર આપણે દોડાઈ રહ્યા છે. પ્રથમ તો સુરત મહાનગરપાલિકા બીઆરટીએસ બસની અંદર સંપૂર્ણ ઇલેક્ટ્રિક બસ દોડાવતી સુરત મહાનગરપાલિકા આપણે અવ્વલ નંબર છે અને હમણાં આપણે સો જેટલી બસ આપણે સિટીમાં પણ ચલાવવાની શરૂઆત કરી છે અને આવનારા બે હજાર છવ્વીસના માર્ચ સુધીમાં આપણે જે કેન્દ્ર સરકારે જે ટેન્ડર બહાર પાડ્યું હતું, એની અંદર આપણે આપણી જે ડિમાન્ડ મૂકી હતી એનો અંદાજ મંજૂર થઈ છે. હમણાં ટેન્ડર પ્રક્રિયા શરૂ થઈ છે. આપણી પાસે જે ડીઝલ બસો છે, એ ડીઝલ બસો આપણી ડિસેમ્બર પછી નીકળી જવાની છે. પચાસ પચાસ બસનો લોટ આપણે નીકળવાનો છે. એની સામે આપણે જે ટેન્ડરમાંથી જે સો સો દોઢ દોઢસો બસ મળશે, આપણે અગિયારસો બસ ધરાવતી, ઇલેક્ટ્રિક બસ ધરાવતી સુરત મહાનગરપાલિકા એ સિટીલિંક કંપની જ્યારે અવ્વલ નંબરે આવવાની છે. આજે આ ઇલેક્ટ્રિક બસ આપણે દોડવાના કારણે સુરત શહેરની અંદર આપણે બસો ટન કાર્બન ડાયોક્સાઇડ જ્યારે શહેરની અંદર જો ઘટ્યો છે.
સુનિલ ગાંજાવાલા સાથે bureau report, Today Gujarati News.